ફ્રેંચ પાસપોર્ટનો દુરુપયોગ કરી વિદેશ મુસાફરીના પ્રયાસમાં પકડાયેલા આરોપી વિરુદ્ધ ગુનો નોંધાયો. 23 એપ્રિલ 2025ના રોજ એસવીપીઆઈ એરપોર્ટના ઇમિગ્રેશન કાઉન્ટર નંબર 17 ઉપર કતારમાં ઉભેલા મુસાફર જેમ્સ જસ્મિતભાઈ પટેલ, રહેવાસી વાઘાસના ગામ, તાલુકો અને જિલ્લા આણંદ, ગુજરાત, વિમાની સેવાના સમયગાળા દરમિયાન પકડાયો હતો. તે વ્યક્તિએ ફ્રેન્ચ પાસપોર્ટ અને ફ્રેન્ચ નાગરિક તરીકેના ખોટા દસ્તાવેજો સાથે દોહા માટેની ફ્લાઇટ માટે બોર્ડિંગ કરવાનો પ્રયાસ કર્યો હતો. તેની સાથે કેનેડિયન ઇલેક્ટ્રોનિક વિઝા પણ રજૂ કર્યો હતો. તેણે ઇમિગ્રેશન ડેસ્ક પર પોતાને ફ્રેન્ચ નાગરિક તરીકે રજૂ કરીને દુર્ઘટનાપૂર્વક વિદેશ જવાનો પ્રયાસ કર્યો હતો. તપાસમાં બહાર આવ્યું કે આરોપીએ ફ્રેન્ચ પાસપોર્ટ ખોટી રીતે મેળવ્યો હતો અને તે પાસપોર્ટના આધારે વિઝા મેળવી ઇમિગ્રેશન થવાનું આયોજન કર્યું હતું. આ સમગ્ર બનાવ અંગે એસવીપીઆઈ એરપોર્ટ ઇમિગ્રેશન કચેરીના અધિકારીઓ દ્વારા the foreigners act 2023 હેઠળ ફરિયાદ નોંધવામાં આવી. આ કેસ ગુજરાતમાં પાસપોર્ટ દુરુપયોગ અને વિદેશ મુસાફરીમાં કરાતા ગેરકાયદેસર કાવતરાની ગંભીરતા દર્શાવે છે. એસઓજી દ્વારા આવા ગુનાઓ સામે સઘન તપાસ અને કાયદેસર કાર્યવાહી ચાલુ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.